વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે આઈસર 380, જયરાજભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2010-11ના મોડલનું આ ટ્રેક્ટર છે. વન ઓનર, એક જ માલિકે ચલાવ્યું છે આ ટ્રેક્ટર અને ટ્રેક્ટર આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે. Gear, hydraulic, engine company fitting છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. આ ટ્રેક્ટર 42 હોર્સ પાવરનું છે. એવરેજની પણ ટોટલ જવાબદારી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. 50થી 60% જેવા એમઆરએફ કંપનીના ટાયર જોવા મળશે. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ છે. કિંમત અંદાજિત 2,40,000 રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો જયરાજભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના 99795વાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો. ટ્રેક્ટર છે મેસી 241 ડીઆઈ, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું. મોડલની વાત કરું તો 2011ના મોડેલનું આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે, એન્જિન પાવરફુલ 80% અને હાઇડ્રોલિક, ગેર બધું કમ્પ્લેટ. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગરના જતા રૂબરૂ, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. 2011નું મોડલ અને પાર્સિંગ ચાલુ છે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી, રેડિએટર નવું, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા.
ટ્રેક્ટરના ટાયર પર તમે જોઈ શકો છો, ટાયર પણ એકદમ સારા જોવા મળશે. વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ બતાવવામાં આવેલું છે. કિંમતની વાત કરું તો 2,80,000 કિંમત અંદાજિત, રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 70166વાળા નંબર ઉપર વોટ્સએપ મેસેજ અથવા કોલ કરી અને આ ટ્રેક્ટર લઈ શકો છો, ખોટા ફોન કરવા. તમે જે બાઇક જોઈ રહ્યા છો, હીરો સ્પ્લેન્ડર બાઇક વેચવાની છે ટોટલ જવાબદારી સાથે. બાઇકના મોડલની વાત કરું તો 2017ના મોડલની આ ગાડી, કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ શકો છો. આખી ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. ગાડીમાં સડો જોવા નહીં મળે, ફૂલ સાચવેલી ચોખ્ખી ગાડી. આ ગાડીને તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પેલા ગાડીના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ગાડી લેવા કે જોવા જાવ તો ગાડીના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આ ગાડી સ્લેપ સ્ટાર્ટ જોવા મળશે, બેટરીનું કન્ડિશન સારું, બધી લાઇટો ચાલુ છે, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં વિડીયો અંદર તમે જોઈ શકો છો. અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા ગાડીના કમ્પ્લીટ છે. વધારે માહિતી માટે ગાડીના બાઇકના ઓનરનો કોન્ટેક કરી લેજો. કિંમતની વાત કરું તો માત્ર 37,000 કિંમત રાખવામાં આવી છે, તેમાં પણ રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ બાઇક તમને પ્રોપર દામનગર ગામે જોવા મળશે. ગાડી લેવી હોય તમને ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 63547વાળા નંબર છે તે બાઇકના ઓનરના છે, તો કોન્ટેક કરી. ટ્રેક્ટર છે મેસી ફર્ગ્યુસન 245, ક્લિયર કટ તમે ટ્રેક્ટરનું કન્ડિશન વિડીયોની અંદર જોઈ શકો છો. મોડલની વાત કરું તો 1996ના મોડલનું આ ટ્રેક્ટર અને 8મો મહિનો, તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. ખેડૂત મિત્રનું ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું આ ટ્રેક્ટર છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, રૂબરૂ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ત્રિકમભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર ન્યૂ કન્ડિશન, નવા ટાયર જોવા મળશે. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ફૂલ સાચવેલું આ ટ્રેક્ટર છે.
ડોક્યુમેન્ટ કમ્પ્લેટ છે, કાર્ડ જોવા મળશે અને કિંમત 2,30,000 રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ફેરફાર થશે, રૂબરૂ સ્થળ ઉપર કિંમત ફિક્સ નથી. અને આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે બોટાદ, તાલુકો ગઢડા અને વીરડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ત્રિકમભાઈ નામ 97234વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. આ JCB machine વેચવાનું છે કરશનભાઈને. મોડલની વાત કરું તો 2017ના મોડલનું આ JCB machine છે. આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે વિડીયો અંદર JCB machine જોઈ શકો છો, આખું ઓરિજિનલ અને ઓછું વાપરેલું અને ફૂલ સાચવેલું આ મશીન છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ મશીન રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ લઈ શકો છો. પેલા કરશનભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને મશીન લેવા કે જોવા જાઓ તો કરશનભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, મશીન વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટાયર પણ સારા કન્ડિશનમાં અત્યારે જોવા મળશે. વિડીયો અંદર જોઈ શકો છો, આખું મશીન કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું. કિંમત 18,50,000 અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. મશીન ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો જામ કલ્યાણપુર અને કેશવપુર ગામે જોવા મળશે. આ JCB લેવું હોય તો કરશનભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કરશનભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર 88498વાળા નંબર પર ફોન કરી JCB machine. Hyundai કંપનીની આ વરના ગાડી વેચવાની છે. હ્યુન્ડાઈ વરના મોડલની વાત કરું તો 2011ના મોડલની આ ગાડી છે. આખી ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં, વિડીયોની અંદર કાર તમે જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે આ કાર વેચવાની છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. પહેલાં કારના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ કાર લેવા અથવા જોવા જાવ તો કારના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી આખી ઓરિજિનલ કન્ડિશનમાં સ્લેપ સ્ટાર્ટ ગાડી, ક્યાંય પણ ગાડીની અંદર સડો જોવા નહીં મળે. ટાયરનું કન્ડિશન સારું છે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે અને ગાડીની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી વધારે માહિતી માટે કારના ઓનરનો તમે કોન્ટેક કરી શકો છો.
ગાડી 3 ઓનર જોવા મળશે. કિંમતની વાત કરું તો 2,75,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર જેતપુર જોવા મળશે. ગાડી લેવી તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 760025 વાળા નંબર પર ફોન કરી ફોર વ્હીલ કાર લઈ શકો. તમે જે John Deere tractor જોઈ રહ્યા છો, આ John Deere tractor વેચવાનું છે. John Deere 5104. વિડીયોની અંદર તમે ક્લિયર કટ આ ટ્રેક્ટર જોઈ શકો છો. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો આ John Deere tractor 2009ના મોડેલનું છે અને 11મો મહિનો એટલે ઓલમોસ્ટ 2010ના મોડલનું આ ટ્રેક્ટર ગણાય અને ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, આખું ઓરિજિનલ ટ્રેક્ટર કંપની કલરમાં. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી રૂબરૂ અને ત્યારબાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર ન્યૂ કન્ડિશનમાં, ન્યૂ ટાયર જોવા મળશે. વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમતની વાત કરું તો 3,10,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો થાન અને સરોડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. 95107 વાળા નંબર છે તે તેમના ઓનરના છે, તો કોન્ટેક કરી આ John Deere tractor લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.